વિજાપુરની પેટા ચૂંટણી માટે કોંગ્રેસમાં દાવેદારોની ખેંચતાણ સામે આવી. ઉમેદવાર બનવા માટે ભરત પટેલ અને દિનેશ પટેલ સામસામે. બંને પોતાનો બાયોડેટા મજબૂત હોવાનો દાવો કર્યો. બંને દાવેદારોએ પોતાનો પરિવાર કોંગ્રેસી હોવાનો દાવો કર્યો. કોંગ્રેસ ટિકિટ આપે તો લોકસભામાં મહેસાણા મજબૂત થવાનો બંનેનો દાવો. વિજાપુર પેટા ચૂંટણીના ઉમેદવાર નક્કી કરવા માટે હવે કોંગ્રેસને મુશ્કેલી ઊભી થઈ છે, કારણ કે બે ઉમેદવારો સામસામે ખેંચતાણ કરી રહ્યા છે. ઉમેદવાર બનવા માટે ભરત પટેલ, દિનેશ પટેલ સામસામે છે. બંને પોતપોતાની રીતે દાવા કર્યા, બંને પોતાના બાયોડેટા રજૂ કર્યા. દાવેદારોએ બંને પોતાના પરિવાર કોંગ્રેસી હોવાનો દાવો કર્યો અને એવો પણ દાવો કર્યો કે જો કોંગ્રેસ તેને ટિકિટ આપે તો લોકસભામાં મહેસાણા મજબૂત થઈ શકે.
ના, ઉમેદવારી અમે ઉમેદવારી કરી છે, પણ હાઈકમાન્ડ જ નક્કી કરશે. આમાં કોઈ વ્યક્તિ નક્કી કરવાનો જેવું કંઈ છે જ નહીં.
જે પ્રમાણે સમાચાર સામે આવી રહ્યા છે એ મુજબ તમને તૈયારી કરવાનું પણ કહેવામાં આવ્યું છે.
ના, અમે એવું અમે જાતે લોકો વાતો કરે કે ભાઈ આ ઉમેદવાર ચાલશે એવી બધી વાતો કરે, પણ બાકી એવું કોઈ હામે હાઈકમાન્ડ છે કોઈ ના કહી શકે કે ભાઈ આ ઉમેદવાર થઈ ગયો.
તમારી તૈયારી કેટલી?
અમારી તૈયારી તો છે તો જ નીકળ્યા છે. હાઈકમાન્ડમાં જીતવા સાથેની તૈયારી સાથે નીકળ્યા છીએ. પરિવાર બધા સાથે છે અમારા, કોંગ્રેસ પરિવાર ગણો, મારા સમાજનો પરિવાર ગણો, એટલે અમે નીકળ્યા છીએ. અત્યારે હાઈકમાન્ડ જે નક્કી કરે કરું, પછી બાકી આગળની વાત આગળ.
દિનેશભાઈ, જો મહેસાણામાં લોકસભાની બેઠક પણ મહેસાણા છે અને એની અંદર આવતી વિજાપુર વિધાનસભાની બેઠક પણ છે. જો પાટીદાર તરીકે તમને ટિકિટ આપે તો મહેસાણા કેટલું મજબૂત થાય કોંગ્રેસ માટે?
પાટીદાર આપે તો પાટીદાર કરતા બધા ઉમેદવારો અત્યારે હાલ ફાઇનલ થઈ જ રહ્યા છે. ઉપરના નીચેના બધા થાય પછી એ ડિસ્કશન પછી જ થાય આનું.
તમે સવાલ ના સમજ્યા. જો વિજાપુરમાં તમને ઉમેદવાર બનાવે છે તો એનો ફાયદો લોકસભામાં કોંગ્રેસને કેટલો થાય, કેટલું મજબૂત થાય?
હા, એ તો નીચેવાળાનો જેટલો ફાયદો થવાનો છે ઉપરવાળાનો ફાયદો થવાનો જ છે. પાટીદારનો જે કોંગ્રેસને ફાયદો થવાનો જ છે, એમાં સો ટકાની વાત છે. સારો ઉમેદવાર હશે એટલે ઉપરવાળાનો ફાયદો એકસો દસ ટકાનો છે.
તો પાટીદારને
ગમે તે કોઈ બી કોઈ બી આવશે, પણ નીચે અમે પાટીદાર જે સારો ફેક્ટરનો માણસ એવું બધું વિચારવામાં નહીં આવતું, કારણ કે અહીંયા હાઈકમાન્ડ જે નક્કી કરશે એ ઉમેદવાર ચોક્કસ અહીંયા ફાઇટ આલવાનો છે અને એ ફાઇટનો ઉપયોગ ઉપર થવાનો જ છે, એમાં કોઈ સવાલ જ નહીં, ફાયદો થવાનો જ છે.
લોકશાહીની અંદર અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની એક ટ્રેડિશનલ રહે છે કે કોઈપણ વ્યક્તિ ટિકિટનો દાવો કરી શકે છે, પરંતુ જ્યાં સુધી મારે લાગે વળગે છે ત્યાં સુધી મારા અનુભવ મુજબ હું છેલ્લા આઠ ટર્મથી મહેસાણા જિલ્લા કોંગ્રેસનો ઉપપ્રમુખ તરીકે કામ કરેલું છે. ઓગણીસો પંચોતેરની અંદર જ્યારે વિજાપુર વિધાનસભા લડવા માટે કોઈપણ પાટીદાર તૈયાર નહોતો, ત્યારે સ્વર્ગીય ભૈલાલભાઈ કાળીદાસ મારા મોટા પિતાજી, ખ્યાલ છે કે હારવાનો છે, તો પણ એ વખતે એક જ્યારે કટોકટી હતી, જ્યારે કોઈ ઉમેદવાર નહોતો જડતો, ત્યારે સ્વર્ગીય ભૈલાલભાઈ કાળીદાસ પટેલે ઉમેદવારી નોંધાવી હતી.
તો આ બાબત અત્યારે હાઈકમાન્ડ ધ્યાનમાં રાખીને તમને ટિકિટ આપશે એવું લાગે છે?
અવશ્ય, કારણ કે મારા પરિવારથી ચાલુ કરું તો મારા પિતાશ્રી જિલ્લા પંચાયત લડેલા છે, એ બી વિજેતા થયેલા છે. મારા મધર સ્વર્ગીય મણિબેન પટેલ એ બી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના પાંચ વર્ષ ચેરમેન રહેલા છે. એના પછી મારા ધર્મપત્ની પટેલ ભગવતીબેન ભરતકુમાર એ જિલ્લા પંચાયત શિક્ષણ તેમજ આરોગ્ય સમિતિના ચેરમેન રહેલા છે. અને હું લગાતાર ચાર ટર્મથી એટલે છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી હું સરપંચ છું. મારો પરિવાર છેલ્લા સિત્તેર વર્ષથી કોંગ્રેસ સાથે સમર્પિત છે. મારો જન્મ કોંગ્રેસમાં થયેલો છે, મારું મરણ બી કોંગ્રેસમાંથી થશે. જ્યાં વોટોનું સમીકરણ કરીએ તો એક બાજુ દિનેશભાઈ કોઠાપટ્ટીથી આવતા ઉમેદવાર છે, જ્યાં ધુરંધરો બીજેપીના ધુરંધરો બધા કોઠાપટ્ટીમાં છે. અમારા વિસ્તારની અંદર બાસઠથી ત્રેસઠ હજાર વોટ, કુલ સિત્તેર હજારથી પંચોતેર હજાર જે વિજાપુરના પાટીદારના વોટ છે એમાંથી મોટો વિભાગ જે બાસઠ હજારનો મત કહેવાય એ મારો સામાજિક અને અમારા પાટીદાર વિસ્તારનો છે. માનો કે કુકરવા ગામ મારું ગામ, તો એ બાર હજાર વોટ ધરાવતું મોટું વેપારી ગામ છે, જ્યાં સોના ચાંદીનું મોટું મથક છે. ગુજરા ભારત એશિયા ખંડનું બીજા નંબરનું કેટલ ફીટ ત્યાં છે. મોટું ગોલ્ડ બજાર જેને સોના બજાર કહેવાય, પાદરા પછીનું ફર્સ્ટ નંબરનું સોના બજાર છે. મારા બાજુમાં જ વસઈ ગામ છે, એ બી ચૌદ હજાર, જ્યાં ચૌદ હજાર મતદારોનું વોટિંગ ધરાવતું ગામ છે. એટલે કુલ મિલાઈને લગભગ છપ્પનથી સત્તાવન હજાર વોટો તો ફક્ત મારા વિસ્તારમાં જ છે.
અચ્છા, આ દિનેશભાઈની સાથે જેટલા લોકો હતા, આસપાસ લોકો હતા, એમનું કહેવું છે કે હાઈકમાન્ડ દ્વારા દિનેશભાઈને તૈયારી કરવાનું કહી દેવામાં આવ્યું છે.
ના ના, એવું કોઈ કોંગ્રેસ હાઈકમાન્ડે કોઈ એવી જાહેરાત કરી નથી. આજ સવારની તમે બાઇટ જોઈ છે વાસનિક સાહેબની, તો એમને કીધું કે અમે અમારા લેવલે બધા નામ નિશ્ચિત કરી ચૂકેલા છે. આ નામ માત્ર ત્રણ દિવસ પહેલાં ઊભું કરવામાં આવેલું નામ છે. બાકી જે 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 બાયોડેટા આપવાના હતા એ બાયોડેટા પહેલાં આપી ચૂકેલા. જો પાર્ટી બાયોડેટાને ધ્યાનમાં રાખીને, કાર્યકરને ધ્યાનમાં રાખીને જો ટિકિટ આપવાની છે તો મારાથી અધિક કોઈનો સારો બાયોડેટા વિજાપુર તાલુકામાં નથી.